મારું નામ સુરેશ ફળદુ છે. રાજકોટ બાર એસોસિએશનમાં વાઇસ પ્રેસિડેન્ટ દરજ્જે હું અત્યારે હોદ્દો ધરાવું છું.
અ, સુરેશભાઈ, ખાસ તો ટેબલ માટે તારીખ પે તારીખ, શું કહેશો? અ, આજે કોર્ટની કાર્યવાહી પણ સ્થગિત કરવામાં આવી છે વકીલો દ્વારા.
ટૂંકમાં કહેવામાં આવે તો સને બે હજાર અઢારથી જે ડિમાન્ડો બાર પાસેથી માગવામાં આવેલી હતી સગવડતા સંબંધી, જુદી જુદી ચૂંટાયેલી બોડી દ્વારા એ લેખિત આપવામાં આવેલું.
હાર્દિક બૂમ ગયા છે.
બેન્ચ દ્વારા એ પ્રશ્ન છે એ સોલ્વ કરવાનું, સગવડતા આપવા માટેની માંગણી અમારી સ્વીકારેલી. ત્યાર પછી નવા કોર્ટ બિલ્ડિંગમાં અમે એસ્ટાબ્લિશ થયા ત્યારે પચીસો ટેબલની સ્પેસની માંગણીની વાત હતી. અમે ફોર્મ મગાવ્યા, અગિયારસો ને છ્યાસી ફોર્મ થયા. તેમાંથી ત્રણસો ને બાસઠ ટેબલોની વ્યવસ્થા અમે ગોઠવી દીધેલી છે. આઠસો ને ચોવીસ ટેબલ છે એ અમારે ગોઠવવાના હજી બાકી છે. એના માટે અમે ફર્સ્ટ ફ્લોરની ડિમાન્ડ કરતા સમય જતા વકીલો દ્વારા ટેબલ રાખી દેવામાં આવતા બેન્ચ તરફથી પોલીસને બોલાવવામાં આવેલી, જે રાજકોટ બારના ઇતિહાસમાં પ્રથમ ઘટના ઘટેલી. એટલે રાજકોટ બારની ડિગ્નિટી, ઇન્ટગ્રિટી અને ઇન્ડિપેન્ડન્સ ઉપર વાર થયો, જેના કારણે ઘર્ષણની શરૂઆત થઈ. ત્યાર પછી અમે જુદા જુદા અનેક પ્રશ્નો છે કે રાજકોટ બારમાં પાંત્રીસ વર્ષ ત્યાં જે ઝેરોક્સ મશીન આવેલું છે, જે ઝેરોક્સ મશીન હટાવી લેવા માટે જણાવવામાં આવેલું. ત્યાર પછી અગવડતાઓ સંબંધેના અનેક પ્રશ્નો છે જે લેખિત આપવામાં આવેલા, છતાં તેનું નિરાકરણ ન આવતા એક દિવસ પૂરતા અમે ગાંધી ચિંધ્યા રાહે કોર્ટ કાર્યવાહીથી અલિપ્ત રહેવાનું નક્કી કરવામાં આવેલ છે.
આ નહીતર લોક અદાલતની પણ અત્યારે પ્રમુખે કહી રહ્યા છે કે બહિષ્કાર.
એ જો આજના દિવસને અનુલક્ષીને કોઈ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ દ્વારા નિવારણ લાવવામાં ન આવે તો આગામી કાર્યક્રમમાં આગામી લોક અદાલત છે એનાથી અમે બહિષ્કાર કરવાનું એવું નક્કી કરવામાં આવેલ છે.